Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ પોલીસ દ્વારા આગામી ઉતરાયણ પર્વમાં સુરક્ષા સહિત ટ્રાફિક માસની ઉજવણીના ભાગરૂપે ડભોઈ ડિવિઝન પોલીસ હદ વિસ્તારમાં મોટરસાયકલ ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી ટ્રાફિક નિયમોનું પાલન કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે ઉત્તરાયણમાં દોરીથી બચી શકાય તે માટે ડભોઈ પોલીસે અનોખો પ્રયાસ હાથ ધર્યા હતા. સમગ્ર રાજ્યમાં હાલ ટ્રાફિક માસની ઉજવણી ચાલી રહી છે, જેના થકી પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવા જરૂરી માર્ગદર્શન વાહન ચાલકોને આપવામાં આવી રહ્યું છે. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ અને ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ તેમજ પીઆઈ કેજે ઝાલાના માર્ગદર્શન સાથે ડભોઈ ટ્રાફિક પોલીસ સાથે રાખી પીએસઆઈ એલએચ ગોહિલ દ્વારા ડભોઈ સિનોર ચાર રસ્તા પાસે વાહન ચાલકોને આગામી ઉત્તરાયણ પર્વમાં અકસ્માતથી બચવા અને દોરીથી જાનહાનિ ન થાય તે હેતુ સાથે વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. સાથે બાઇકની આગળ સેફ્ટી ગાર્ડ, હેલ્મેટ સહિત સુરક્ષાના ભાગરૂપે ગળામાં કપડું, સ્કાર્ફ બાંધી તહેવારમાં આસપાસમાં દિવસોમાં મુસાફરી કરવા સૂચન આપ્યું હતું.